ક્રાંતિકારી જય ભારત. ભારતના તમામ ભારતીયોને ખૂબ ખૂબ વંદન. આપણા ભારત દેશના જે પ્રશ્નો છે, જે તકલીફો છે, એનું નિવારણ ભારતના તમામ શિક્ષિત વર્ગ, શિક્ષિત યુવાનો છે. આજે એ સમય આવી ગયો છે કે તમામને આગળ આવીને તાકાતથી હું ભારતીય છું અને તમામ ભારતીયો માટે પ્રેમ પ્રકટ કરવો પડશે અને પ્રેમ આપણે પોતાની જાત બોલવી પડશે. આ જાતિવાદ આપણા દેશને ભરખી ગયો છે. ખબર નહીં આવનારો સમય આપણા દેશ માટે કેવો હશે જો હજુ આપણે જાગૃત ના થયા તો. કંઈ નહીં, અત્યારે હું પ્રસ્તુત થયો છું એક મહાન સદીનો મહાન મનોવૈજ્ઞાનિક, સદીનો માનવતાવાદી મનોવૈજ્ઞાનિક. આમ તો ભારત દેશમાં, વિદેશ વિદેશમાં, વિશ્વમાં અનેક માનવશાસ્ત્રીઓએ, મનોવૈજ્ઞાનિકોએ અલગ અલગ સંશોધનો કર્યા છે માનવ પર. એમાંનું સર્વશ્રેષ્ઠ સંશોધન 1943માં માનવીનો અભિપ્રેરણાનો સિદ્ધાંત શીર્ષક હેઠળ અબ્રાહમ માસ્લોએ માનવની જરૂરિયાતો પર જે સંશોધન કર્યું છે, અભ્યાસ કર્યો છે, એ સર્વશ્રેષ્ઠ છે. અને ધોરણ 12 કોમર્સમાં પણ, વાણિજ્યમાં અબ્રાહમ માસ્લો સિલેબસમાં છે. 2017માં ટેટ 1માં પણ પ્રશ્ન પૂછાઈ ચૂક્યો છે કે માનવીની જરૂરિયાતોનો અગ્રતા ક્રમ જણાવો. એવા જ આ અબ્રાહમ માસ્લો એક મજાના મનોવૈજ્ઞાનિક છે, જેમણે સંશોધન કર્યું છે. એ સંશોધન જોઈએ અને આપણા ભારત દેશમાં એ એક વર્ગ જેને જરૂરિયાતોથી વંચિત રાખવામાં આવ્યો છે, માનવ હોવા છતાં પણ માણસ તરીકે નથી સ્વીકારવામાં આવ્યો, એ વર્ગની હાલત સમજીશું. આજે પણ એ હાલત કેમ સુધરી નથી એ પરિસ્થિતિ સમજીશું. ચાલો, તો અબ્રાહમ માસ્લો માનવીની જરૂરિયાતોના બે વિભાગ પાડે છે. પ્રથમ વિભાગ છે ઉચ્ચ કક્ષાની જરૂરિયાતો અને નંબર 2 છે નિમ્ન કક્ષાની જરૂરિયાતો. ઉચ્ચ કક્ષાની જરૂરિયાતો અને નિમ્ન કક્ષાની જરૂરિયાતો, આ બે વિભાગમાં માણસની જરૂરિયાતો કહેવામાં આવી છે. એમાંથી આ ત્રણ છે નિમ્ન કક્ષાની અને આ બે ઉચ્ચ કક્ષાની જરૂરિયાતો જણાય છે, જે આપણે જેમ સમજીશું કે 1, 2, 3, 4, 5. એમાં શારીરિક પ્રાથમિક જરૂરિયાત, હવા, પાણી, ખોરાક, એ સંતોષાય એટલે માણસ સલામતી, કોઈ જગ્યાએ નોકરી કરતા હોય નોકરીની સલામતી, જીવનની સલામતી, વીમો લે, આ એક સલામતી શોધતા હોય માણસ. આ જરૂરિયાત પૂરી થાય એટલે, આ બંને પૂરી થાય એટલે સામાજિક જરૂરિયાતો, સગા વાલા, હું, પ્રેમ, કર્મચારીઓ જ્યાં નોકરી કરતા હોય ત્યાંનો સંબંધ, ત્યાં માન સન્માન આપે. આ એક સામાજિક જરૂરિયાતો. આ ત્રણને અબ્રાહમ માસ્લોએ કઈ નિમ્ન કક્ષાની જરૂરિયાત કીધી. અને ઉચ્ચ કક્ષાની કહી તો સન્માન અને પ્રતિષ્ઠાની જરૂરિયાત, આત્મસન્માન, આત્મસિદ્ધિની જરૂરિયાત. આ અબ્રાહમ માસ્લો જેણે આ માણસ પૃથ્વી પર જીવતા તમામ માણસોની જરૂરિયાતો જણાવી છે. આપણે ભારત દેશના SC, schedule caste, SC, schedule tribe, આદિવાસી સમાજ અને ઓબીસી, જે સામાજિક શૈક્ષણિક પછાત છે, અધર બેકવર્ડ ક્લાસ, આ વર્ગ એક ભારતનો સૌથી મોટો વર્ગ, 85% વર્ગ છે ભારત દેશનો, 85%. આ વર્ગને અમુક 3% વર્ગે આ બધી જરૂરિયાતોથી વંચિત રાખવામાં આવે છે. તો દેશ ગુલામ ના બને તો શું બને? હુણ જેવા, જેની કોઈ સંખ્યા નથી એવા હુણ જેવા લોકો આપણા મહાન ભારત દેશને ગુલામ બનાવીને, કારણ આ 3%. આ લોકોને શિક્ષાનો અધિકાર નહીં, માણસ તરીકેનું બસ મજૂરી કરો ના 3%ને બધું કમાઈ કમાઈને મજૂરી કાળી મજૂરી કરીને આપો. આ વ્યવસ્થા હતી, આ સમાજ વ્યવસ્થા હતી, આ ભારત દેશમાં આ વ્યવસ્થા ત્રણ લોકોએ કરી હતી. એમને નહીં કોઈ પણ અધિકાર નહીં. મનુસ્મૃતિમાં વાંચીએ કે કેવા કેવા દંડો હતા આ વર્ગને. આપણા ભારત દેશની સમસ્યાનું, અને આજે પણ એ સમસ્યાઓ દૂર થઈ નથી. આ વર્ગને આરક્ષણ અનામત આપવાનું કારણ જ આ એમના પર આ બર્બરતા આચરવામાં આવી હતી કે એ આગળ આવે. હજુ પણ એ લોકો આગળ નથી આવી શક્યા, કેમ કે એમને કોઈ જરૂરિયાત જ પૂરી નથી થઈ, તો એ એમની માનસિક સ્થિતિ શું હશે? અને આ વર્ગ હજુ પણ એટલો પાછળ છે તો દેશનો વિકાસ કઈ રીતે થવાનો છે? ધારો કે આ એસસી, એસટી, ઓબીસીથી કોઈ સ્કૂલ, આપણે ઉદાહરણ તરીકે શાળા લઈ લઈએ, શાળામાં નોકરી કરે છે, પણ એ પ્રિન્સિપાલ હોવા છતાં બીજા બધા કર્મચારીઓ એની જોડે એક જાતિગત ભેદભાવ રાખે છે કે આ આદિવાસી છે, આ દલિત છે, એસસી છે, અસ્પૃશ્ય છે, નીચ છે, અમારા અમે ઉચ્ચ. તો એ એની સન્માન અને પ્રતિષ્ઠાની જરૂરિયાત પૂરી નથી થતી, જેનો જન્મસિદ્ધ અધિકાર છે. આ જરૂરિયાતો તમામ નાગરિકોનો અધિકાર છે. એને આત્મસન્માન, આત્મસિદ્ધિની જરૂરિયાત પૂરી, એ ભલે કોઈ મોટો નેતા બની જાય, સાંસદ બની જાય, પણ પાછળ તો થપ્પો દલિત આદિવાસીનો ખરો જ ને, ઓબીસીનો. એને નીચો જ ગણીને એને હળદૂતી નાખશે, ભલે કોઈ મોટો હોદ્દો મળી જાય. જોડે જોડે નીચતા પણ, આ જન્મજાત નીચતા આપવામાં આવી છે. એમાંથી કોઈ જરૂરિયાતો જ આજે ઉચ્ચ કક્ષાની જરૂરિયાત સુધી તો માણસ પહોંચ્યો જ નથી.
આ બધા પ્રશ્નો છે. આ પ્રશ્નો તો કઈ નથી, હજુ પણ આપણા દેશમાં એ વર્ગ પાસે આપણે પહોંચ્યા નથી કે એની સ્થિતિ શું છે. હજુ પણ આપણે શિક્ષિત લોકો આગળ આવીને આના પર કામ નહીં કરીએ તો પોતાની જાતને દેશપ્રેમી દેશપ્રેમી બતાવવાનો દોડ કરવો, જ્યાં સુધી આપણે પોતાની જાત નહીં ભૂલે, પોતાને ભારતીય નહીં માને, ત્યાં સુધી એ દેશદ્રોહી છે, તમામ દેશદ્રોહી છે. આજે અબ્રાહમ માસ્લોના માધ્યમથી એમને જે સંશોધનો, જે આ જરૂરિયાતો છે ઉચ્ચ કક્ષા, નિમ્ન કક્ષાની, એનાથી આપણે આ સમજ્યા કે અત્યાર સુધી કોઈ એક વર્ગને તમે નીચને આવો તેવો માનો છો, તેને એ હદ સુધી એવું મજબૂર કર્યો છે એ વસ્તુ એ રીતે જીવવા માટે, ગટરમાં ઉતરવા માટે. એની પાસે તમે કઈ કેવા સંસ્કારની અપેક્ષા રાખો છો? એને કામ જીવવા માટે એ મજબૂર કરવામાં આવે છે અને તમે સામે કહેશો કે આ લોકો નહીં સુધરે. હજુ એવો વર્ગ છે કે એને એક સદી નીકળી જશે આગળ પ્રગતિ કે એના વિકાસ થતા, માનસિક વિકાસ થતા. અને એના જિમ્મેદાર આપણે તમામ શિક્ષિત લોકો છીએ કે આપણે એ મુદ્દા પર, એ દિશામાં કામ નથી કરતા. આજે આટલું જ. ફરી મળીશું બીજા કોઈ નવા મુદ્દા સાથે. ત્યાં સુધી જય ભારત.